જય માતા મિત્રો, તો આપણે જો હોળી જોવા આવ્યા હતા નાના લખિયા, હોળી આટા ફેરવા જ ગયા હતા માતાજીના દર્શન કરવા નાના લખિયા. મારા ગામની છે મેન હોળી. છાણા પણ જો આપણે ઘરેથી ગયા હતા એ જ છે. હોળી આટા ફરી દર્શન કરીએ એવા. જે હોળીમાં કોમેન્ટ કરી નાખજો. તો આપણે જો બેહું હાંકી લીધી, ચક્કર મારી લીધી, હવે બેહું લઈ જાય ઘરે. ઘડીક વાર જ આવે, ચક્કર મારીને જાય. હવે અહીંયાથી આમને સીધી ખુલી હશે, નીકળી જાય નીચેથી. અત્યારે બધી હાલતી થઈ ગઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અને જે હું ચારી લીધી જાય છે ઘરે. અને આજે ધૂળેટી છે, તો ધૂળેટીની બધીને હાર્દિક શુભકામના. આપણે કલર બલર તો કાંઈ રમતા નથી, ભેહુંને ચારવા જાય ને રખડાવીને મોજ કરવાની. બાકી કલર આપણો આ ગયો, જો કાંઈ ઘટે. મજા આવે તો આની હોળી રમાય ધૂળેટી. બાકી અત્યારે જો ઘરે લઈ જાય ભેહું, તડકો તપી ગયો. આ ફુલિયામાંથી હવે બધા નીકળી ગયા આગળ. હવે અહીંયા 2 મિનિટમાં ઘરે સીધી. આમાં હે ને જમ્પ ફિટ કરેલા હે, એટલે ફૂલી જાય, ફૂલો વોલો ગાડી નીકળે ને જમ્પ મારતી જાય, પણ દેખાય નહીં આપણે. હા, અહીંયા છે, અહીંયા પણ છે. જો પહેલા ફૂલ્યો, બીજો, ત્રીજો ને ચોથો, ચારે ચાર જગ્યાએ ફિટ કરેલ છે. આને ગાયનો પ્રેમ કહેવાય. ગાયું રાખવાનો ફાયદો આ જો આટલી આ એકની દયા થઈ હતી. મારા ઘરે એક ગાયું હતી જ નહીં, ભેહું હતી, 40-45 ભેહું મારા ઘરે હતી જ. પણ આજે મોટા બાપુ લઈને આવ્યો ને ગાય, એ કે મારે અહીંયા ભેંસું રાખવી તમારે ભેગી ચારવા, ત્યારે મેં આને રાખી હતી. અને એ ત્યાં પણ આવી બહુ હેવાણી નથી થતી. મોટા બાપુ કહેતા હોય કે આની માં છે ને આ 1.5 મહિના નથી ને ત્યારે જ મરી ગઈ હતી. ત્યાં વાડીમાં શોટ રાખી હતી એમાં, એના હિસાબે.
ત્યારની આપણા પાસે ગાય છે આ મંગુ. અને આપણે હવે એ કે ભેંસનું દૂધ પાય ને એમાંથી વાછડી ઉછેર કરી. મને કહેતા હોય કે ગૌશાળા ક્યાંક હોય ને તો અહીંયા મૂકી દેવી છે, આપણે જોતી નથી હવે, એની સેવા ન થાય. અને અહીંયા લઈ આવ્યા તો પછી મેં કીધું મારે જોઈ છે. મને કહે કે રહેશે નહીં તારા પાસે, થોડીક ઓલી ભૂરાઈ બહુ છે ને, ભેહુંને ઓલું પાવરા જટીને ખાઈ જાય છે, હરાડી થઈ ગઈ છે થોડીક. મેં ભલે હરાડી થઈ ગઈ તો મારે જોઈશે. તો મને કે રાખ. મારી હેવાણી થઈ ગઈ. મોટા બાબુ કહેતા હોય કે મારા સિવાય કોઈને બાંધવા નહીં દઈએ. જે મારા આગળ આવીને આરામથી કોઈ દી મને એમ કીધું કે મારવા આવે કોઈ દી નહીં. પેલું વેતર ગાય વ્યાય એટલે થોડીક અફારું થાય, દોવામાં હેરાન કરે. જો આ કોઈ દી હેરાન નથી કરી આપણે, કેમ કે માંગણું દેવા આવી હોય ને એ જ ગાય તમે સાચવી શકો. બાકી કોઈને ત્રેવડ નથી કે ગાયો ને હેને વગર વગર વાકે તમને મારવા આવશે ગાયો. ત્રેવડ હોવી જોઈએ ગાયને સાચવવી. બાકી રેડી રખડતી હોય ને તમે વ્યાં માથે થઈને પકડી લ્યો ને જ્યાં સુધી દોવા દે ત્યાં સુધી રાખો, એ ગાયનો પ્રેમ ના કહેવાય તમારે. એક ગાયમાંથી આ ત્રીજું વેતર વ્યાણી છે, તને તન વેતર વાછડી છે માતાજીની દયાથી. અને વાછડી પણ બધી ટોપ ક્લાસમાં છે. પેલું આપણે દેશી ફૂટનું થયું હતું રાધા છે, જે રેઢિયા રખડતી એ ખૂટે આપણે લઈ ગયા તો અહીંયા ફરી ગઈ અને રહી ગઈ હતી. બીજી ખરા ખૂટે હાલે એમ હતું નહીં, કેમ કે ઘરે રહેતી ને એટલે પછી ભેહુંમાં આવતી નથી. તો ખૂટે હતી ને તો ડૉક્ટરને બોલાવીને બીજદાન મુકાવ્યું હતું. ગીર એ કે ગીરનું છે ને એચએફનું છે. મેં કીધું એચએફ નથી જોતું, ગીરનું કરને. તો ગીરનું બીજદાન કરાવ્યું તો આપણી જમના છે, પણ પ્યોર દેશીમાંથી આવી. અને પાછી બીજી ખેરા પણ વઢિયારનું કરાવ્યું. મને શોખ પહેલાં વઢિયારનો હતો બહુ ગાયોનો, તો વઢિયારના ડોઝ આપણે અહીંયા આજુબાજુ મળતા નહોતા, એટલે વઢિયારનું કરાવ્યું. અને પછી આપણે આવ્યું રિઝલ્ટ જોરદાર. એ પણ તમે આ રતન આવી તમે જોઈ જ છે. જે આ ચાંપા દેખાય છે ને આ બ્લેકવાળા, એ બધા લંપી વાયરસના છે. મેં આપણે મારા ગામ બે ગામ છે જુંગીવા દાદા, ત્યાંની માનતા રાખી હતી કે મારે ગાયને કાંઈ ના થવું જોઈએ. હતું સોજાણ આવી ગઈ હતી, આખો ગાય હાલી શકે એમ નથી. માનતા રાખી હતી અહીંયાથી હાલીને જઈશ, એ પણ મેં માનતા અહીંયાથી પૂરી કરી હતી જુંગીવા દાદાની દયાથી. ગાયો રાખવી હેલી નથી છે, ગાયો રાખે બધાય, પછી વધારે પડતે બાંધેલું જ હોય ઘર. અમારે જે ભેંસુમાં હે ને એક બે ગાયો હોય ને એટલે ગાયો દેખાય, સેવા કરે છે. મારે આ ચાગલી છે, ઉકલું ખાવાનું ગમે એટલું. આમાં શું છે કે વાછડાને બાંધવા પડે, પાડે વાછડીને ધવરાવ્યા રાખે ને પછી વહમું એને લાગે વાછડાને, વધુ થઈ જાય ને તો પછી. અને આપણે જો જમના પાછળ આવી ગઈ છે, એ આપણે ગીરનું કરાવ્યું હતું, દેશી રિઝલ્ટ આવ્યું, પણ આવ્યું ભલે આવ્યું, વાછડી આવી ને.
ગોરી પણ આપણે ભાઈબંધે દીધી મને કે તારે છે નહીં કે તું રાખી કે મારા અહીંયા સેવા થાય એમ નથી, હવે મારે થઈ ગઈ 4-5 વધારે. જો આ છે ઉંમરમાં નાની, 6 વર્ષની થઈ છે હજી, 6-7 વર્ષની, પણ પ્રેમથી પહેલાં આવી ત્યારથી એમને ઉખલું જ ખવડાવ્યું. જો મારથી હવે ખંચાર નહીં કરીને એટલે હાલ ફોટો. સામે ઊભી છે ને જે વાછડી એ રેઢિયાર છે, એ કોઈક ભાઈ અહીંયા ભરીને નાખી ગયા હતા. અને આમે જો હાલતા થઈ ગયા બે, એમના નહીં જાય પણ ઓલી બે જાય, હવે એની વારવી જો હે. આમ તો પ્રેમ ના કહેવાય, આ ગાયનો પ્રેમ છે. તમે ગમે એટલી ચાકરી રાખશો, ખાલી હાથે કોઈ દી તમને જવા નહીં દે. આની પ્રેમ છે. ઓલી રેટિયાર વાછડીને એને એમ કે મને પ્રેમ કરશે, આપણે એને જો ના નથી, એ ધાણાનો ભૂકો ખાશે, તરબૂચ પડ્યા તો તરબૂચ ખાધા, અને બધી વાડી રખડીને આવે ને પાણી આપણે અવેડે પીએ. જો આવમાં લગભગ ફરી ગઈ છે એમ કાંઈ છે, ખબર નથી પડતી પાકી. જો ગાભણી નીકળી જો આપણે ખીલે વિયાણી તો આપણે રાખી લેવાની, જો પછી કોઈ પકડી ગયું તો જવા દેવાની. કાં જમના આ રહી જો આ ગીરનું રિજેક્ટ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહીજો. તમે આટલા બધા યાર જોવો છો ને સબસ્ક્રાઈબ નથી કરતા હાવ. હું નીચે ફોટો નાખી દઈશ તમને, આટલા જણા જે સબસ્ક્રાઈબ કરેલું છે.